આ વર્ષે દેશ અને વિદેશના લોકોને કચ્છની કેસર કેરી ખાવા નહીં મળે. આ વર્ષે કચ્છના વાતાવરણમાં આવેલા પલટાના કારણે કેસર કેરીના ફૂલ અને ફાલ ખરી પડતા કચ્છની કેસર કેરીમાં 60થી 70% ઘટાડો નોંધાયો છે. કેરીના પાકને લેતા ખેડૂતોને મોટી નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. ત્યારે જોઈએ અમારો આ વિશેષ અહેવાલ. તમે જે જોઈ રહ્યા છો તે કેસર કેરી છે, પરંતુ ગીરની નહીં, કચ્છની. કચ્છની વખણાતી કેસર કેરી આ વખતે લોકો સુધી ઓછી પહોંચશે, કેમ કે કચ્છમાં આ વર્ષે વાતાવરણ અનુકૂળ ના હોવાને કારણે કેસર કેરીના ફાલ બરોબર રીતે થયા નથી. કચ્છમાં અત્યારે કાળઝાળ ગરમી પડી રહી છે, જેના કારણે કેરીના ફૂલ આકરા તાપના કારણે બળી ગયા છે. તો ભેજવાળું વાતાવરણ હોવાને કારણે કેરીના ફૂલ મુરઝાઈ ગયા છે, જેના કારણે કેરીના પાકમાં નુકસાની જોવા મળી રહી છે. જ્યારે નાની નાની કેરીના ફાલ ઝાડમાં આવ્યા અને ગરમી અચાનક વધી જતા નાની કેરી પણ ખરી ગઈ છે. વાતાવરણના કારણે કેરીના પાકમાં નુકસાની થઈ છે.
અમારી વાડી ડાકડાઈ ગામ માનકુવાની અંદર જ આવે, ત્યાં આવેલી છે ગુરુકુળની પાછળ. અને અમે 15 એકરમાં અમારા આંબા છે, 1800 ઝાડ છે આંબાના. પણ આ થોડાક વર્ષો થયા આંબાની અંદર અમારે બહુ નુકસાની આવે છે. આંબાની અંદર એક કુદરતી રોગ જીવાત વધ્યા અને બીજી તરફ કે કુદરત સાથ નથી આપતી ને કોક વખત વાવાઝોડું આવે, કોક વખત બહુ જ જીવજંતુનો એટેક આવે, કોક વખત કરા પડી જાય કે વરસાદ આવી જાય બહુ વહેલો, તો પણ ખેડૂતને નુકસાની આવે છે. ને એમાં છેલ્લા 3-4 વર્ષ થયા તો કાંઈ આમાંથી મળતું નથી. છેલ્લા 3-4 વર્ષથી અમને અંદર ખાતર પાણીના, અમારા છાણિયા ખાતરના ને એ પણ ખર્ચા તૂટે છે આમાં. હવે આ વર્ષે જોવા જઈએ તો લગભગ આમાં 90% તો ખેડૂતો આખા કચ્છની અંદર હું જોઉં છું ત્યાં સુધી ફેલ જ છે. ગમે તે વાડીની અંદર તમે જઈને જુઓ તો આ જ પરિસ્થિતિ છે. આ વખતે જે ફ્લાવરિંગ આવ્યું હતું એ લગભગ છેલ્લા 10 વર્ષથી કે 12-13 વર્ષથી હું લાગ્યો છું, હું જોઉં છું કે આ વખતે એટલું ફ્લાવરિંગ હતું કે આવું એકે વર્ષમાં મેં નથી જોયું. પણ ફૂલ જે પકડાયું એની અંદર કેરી પકડાઈ એ 10% કેરી નથી અંદર, 5% જ હશે કેરી અંદર, એટલું નુકસાની છે આમાં. હવે કંઈક ગવર્મેન્ટ કંઈક કરે, ખેડૂતોને સહાય કરે તો ઠીક છે, નકર આ તો હવે બગીચો અમે 4 વર્ષથી આમાં નુકસાની ભોગવી છીએ, તો હવે કંઈક કાં તો હવે બગીચા કાઢીને કંઈક બીજો ઓપ્શન કરવો પડશે. આ મોટા ઝાડ બધા છે કાઢવા પડશે. માર્કેટની અંદર તો હવે કે બાગાયતની અંદર જે આપણું કેરી કચ્છનું ફળ, આપણું ગુજરાતનું નામ છે, એ તો હવે અંદર કચ્છની અંદર તો ખેડૂતો અમે ત્રાસ્યા છીએ. અમે આ બાજુ ગઢ સીસાની અંદર ને એ બાજુ ખેડૂતો છે અમારા મિત્ર સર્કલમાં, તો એ બાજુ તો અમુક બગીચા કાઢવા પણ મંડી ગયા છે, મોટા ઝાડ નીકળે છે. તો વાતાવરણની અંદર એ મોટા ઝાડ ઓછા થશે તો એનામાં તકલીફ થશે અને કેરી આપણું જે ફળ છે એ પણ માર્કેટમાં ઓછું થશે.
દેશ નહીં પરંતુ વિદેશ સુધી જેની માંગ છે એવી કચ્છની કેસર કેરી આ વર્ષે દેશ અને વિદેશના લોકોને ખાવા નહીં મળે. આ વર્ષે કેરીની સિઝન હજુ શરૂ થઈ હતી અને વાતાવરણમાં અચાનક પલટો આવી ગયો. ઠંડીએ હજુ વિદાય લીધી જ હતી અને એક સાથે ગરમીનો પારો વધી જતા લોકોને તો અસર પડી, પરંતુ સાથે સાથે કેરીના પાકને પણ મોટી નુકસાની પડી છે.
આમ તો કચ્છની કેસર કેરી 1 જૂનના બજારમાં આવે છે, એટલે કે 2 મહિના પહેલા કેરીના ઝાડમાં કેરીના ફૂલ અને ફાલ બંને જોવા મળે છે. પરંતુ આ વર્ષે ફેબ્રુઆરી મહિનો પૂર્ણ થયો અને માર્ચમાં જ આકરી ગરમી શરૂ થઈ. સાથે સાથે ભેજવાળું વાતાવરણને કારણે કેરીના ઝાડ ઉપર આવેલા ફૂલ અને ફાલ બંને ખરી પડ્યા છે.
13 એકરમાં આંબાનો બગીચો છે અને 1200 જેવા ઝાડવાઓ છે. જૂના નહીં, 25 વર્ષ થયા છે આંબાના ઝાડવાને. ને હું છેલ્લા 5-6 વર્ષથી ખેતીમાં લાગ્યો છું. જ્યારથી લાગ્યો છું ત્યારથી પહેલા 2 વર્ષ સારું રહ્યું, પણ છેલ્લા 3-4 વર્ષથી આંબાના પાકમાં નેચરલી એટલી જીવાત કે નેચરલી આપણે 2 વર્ષ પહેલા વાવાઝોડું આમ મળીને સમજી લો 2, 3, 4 વર્ષથી કાંઈ પાકમાં વળતું નથી. અને જે આ સાલ પણ જોવો તો બુરના લીલા લહેર હતા, પણ બુરમાં નહીવત કેરી સમજી લો 5થી 6% કદાચ એટલી કેરીઓ લાગી છે, એટલે સમજી લો કાંઈ વળે એમ નથી ખેડૂતનું. અને આમાં કોઈક સરકાર સહાય દે કે સરકાર કાંઈક આમાં સપોર્ટ કરે તો ઝાડવાને બાગાયત ખાતાને વધુ મળે વેગ. આપણે તો વૃક્ષો વાવો અને વરસાદ લાવો, એટલે ખેડૂતો વૃક્ષો તો વાવે છે, દાડમ કહો કે આંબા કહો, પણ હવે આંબામાં છેલ્લા 2-3 વર્ષથી બહુ નુકસાની થઈ છે અને સરકાર આમાં કાંઈક સહાય આપે તો આંબા બચી રહે, નહીં તો હવે તો આંબા કાઢવા જેવી પરિસ્થિતિ છે. હવે 2-3 વર્ષથી છેલ્લા લાગે 2-3 વર્ષથી નુકસાની જાય છે, તો ખેડૂત કેટલા વર્ષ આ નુકસાનીને વેઠે? વાવાઝોડું કહો કે આ સાલની આ નેચરલી જે કાંઈ તકલીફ થઈ હોય, બુર તો ફૂલ આવ્યા હતા પણ કેરીઓ એકે લાગી નથી. ઈ કહો કે મધ્યો ગળો, હમણાં જે છેલ્લા 3-4 વર્ષથી મધ્ય ગળાનો બહુ જ તકલીફ થાય છે. દાડમમાં કહો, બાગાયતી પાકમાં દાડમમાં પણ ગળાની તકલીફ છે અને આંબામાં પણ તકલીફ છે. એટલે આમાં કાંઈક સરકાર ધ્યાન દે અને આનો કોઈ ઈલાજ હોય તો વન વિભાગ કે ખેતી ખાતું આમાં ધ્યાન દે તો ખેડૂતને સહાયક બને અને ખેડૂતને આંબા કે દાડમ કે વાવવાની બીજા ખેડૂતોને આગળ ઓલી થાય. જો આ જ રીતના રહ્યું તો ખેડૂતો વાવશે નહીં પણ કાઢશે અને છેલ્લે જૂની જે પદ્ધતિ હતી ઘઉં બાજરા એમાં જશે. કેમ કે ઓછું હશે તો ખેડૂત નિભાવી લેશે, પણ સામા જો રૂપિયા બાગાયત ખેતી કરવાથી જો સામા રૂપિયા હાલ્યા જતા હશે તો ખેડૂત ટકશે નહીં.
જે આંબાના ઝાડમાં 20થી 35 કિલો કેરી મળતી હતી, જે ઝાડમાંથી માત્ર 3થી 4 કિલો જ કેરી મળશે તેવી આશા ખેડૂતોને છે. ઉપરથી હવામાન વિભાગે કમોસમી વરસાદની આગાહી કરી છે. જો વરસાદ પડશે કે ગરમી વધશે તો કેરીનો પાક એકદમ નષ્ટ થઈ જશે અને કેરી લોકો સુધી પણ નહીં પહોંચે. કચ્છ જિલ્લામાં આમ તો 10થી 12 હજાર હેક્ટરમાં કેરીનો પાક થાય છે, પરંતુ આ વર્ષે અનુકૂળ વાતાવરણના હોવાને કારણે 80% કેરીના પાકને નુકસાની છે. સંવાદદાતા paresh rajgor, Gujarat news, Kutch.